નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ સમાચાર આજના. ભાજપમાં સદસ્યતા અભિયાનનો પ્રારંભ. બોટાદના પાળીયાદ ગામે ભાજપના સ્ટાર પ્રચારક હિતુ કનોડિયાએ બોટાદ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો. બોટાદ જિલ્લાના પાળીયાદ ગામે ભાજપના સ્ટાર પ્રચારક અને ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર હિતુ કનોડિયાએ ભાજપમાં સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. જ્યારે બોટાદ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા હિતુ કનોડિયાનું વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં સંગઠન પર્વ ચાલી રહ્યું છે, ત્યારે હાલ ભાજપ દ્વારા રાજ્યમાં સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. દરેક જિલ્લાના તાલુકાઓ અને ગ્રામ્ય કક્ષાએ ભાજપનું સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે પાળિયાદના ગામે ભાજપ સ્ટાર પ્રચારક હિતુ કનોડિયાએ ભાજપમાં સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. બોટાદ જિલ્લાના ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પાળિયાદ ગામે ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર અને ભાજપના સ્ટાર પ્રચારક હિતુ કનોડિયા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમાર ભાજપના સદસ્યતા અભિયાન અંતર્ગત ઉપસ્થિત રહ્યા હતા. પાળિયાદ ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા હિતુ કનોડિયા સહિત આગેવાનોનું વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપા સદસ્યતા અભિયાન અંતર્ગત હિતુ કનોડિયા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમાર, માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયા પાળિયાદ ગામના લોકોને સભ્ય બનાવીને સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો અને વધુમાં વધુ લોકો ભાજપ સદસ્ય બને તેવી હિતુ કનોડિયાએ અપીલ કરી હતી. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ, રિપોર્ટર જયદેવ મંડીર, પાળિયાદ.
જી, એસસી મોરચા ગુજરાત પ્રદેશનો સંયોજક સંયોજક તરીકે મારી નિમણૂક થઈ. ખાસ કરીને જવાબદારી સોંપવામાં આવી છે કે ગુજરાતભરના જેટલા પણ એસસી મોરચા સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે, બધાની સાથે જિલ્લે જિલ્લા જઈને સદસ્યતા અભિયાન જે ચાલી રહ્યું છે એને વેગ આપવો. આજે બોટાદથી શરૂઆત કરી છે. બોટાદ જિલ્લાની અંદર અમે લોકો જઈ રહ્યા છીએ અલગ અલગ ઠેકાણે, અને જે રીતે લોકોનો પ્રેમ પ્રતિસાદ મળી રહ્યો છે, દેખાઈ રહ્યો છે. મારી સાથે શંભુનાથ મહારાજજી, આપણા ધારાસભ્યશ્રી, પ્લસ સમાજના બાપુ મારી સાથે જ છે. અને જે રીતે નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી જે દિલમાં લોકોને વસે છે એ આ બધી સભાઓમાં જોવા મળે છે. એવું લાગી રહ્યું છે જાણે ઇલેક્શનની સભાઓ થતી હોય. સદસ્યતા અભિયાનમાં પણ જો આટલા માણસો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા માટે અને ભારતીય જનતા પાર્ટીનું કામ સાંભળવા માટે આવતા હોય, ઉત્સુક તો ઉત્સુક હોય, તો એ ખરેખર એક ગર્વનો વિષય છે. અને મોદી સાહેબ જે રીતે આ દેશને વિકસિત બનાવવાની ઓર જઈ રહ્યા છે, એના માટે સક્ષમ એવી એક જ પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટી છે, એ લોકોને સમજાઈ ગયું છે.
જીતુભાઈ, ગુજરાતનો લક્ષ્ય કેટલો અને ગુજરાતનો લક્ષ્ય પાર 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 પાડવા કેવી રીતે આયોજન કરશો? લોકોને શું અપીલ?
ગુજરાતનો લક્ષ્ય આમ તો બે થી અઢી કરોડ સભ્ય બનાવવાનો છે. લોકો અલગ અલગ મોરચા દ્વારા અલગ અલગ રીતે પબ્લિક સુધી પહોંચી રહ્યા છે, પણ સૌથી મજાની વાત એ છે કે જેટલી જનતા છે, જે પબ્લિક છે, એ જ લોકો સામેથી અમને લોકોને આશ્વાસન આપી રહી છે કે તમારો જે લક્ષ્ય છે ને એનાથી વધારે જ અમે સદસ્ય બનીશું. અને આ ખૂબ મોટી ગર્વની વાત છે પાર્ટી માટે.